વડાપ્રધાન મોદીએ દાહોદથી કેન્દ્ર અને રાજ્ય સરકારના કરોડોના વિવિધ પ્રકલ્પોનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ કર્યું હતું, જે ઉપક્રમે વિડીયો કોન્ફરન્સિંગના માધ્યમથી વેરાવળ રેલવે સ્ટેશનથી વંદે ભારત એક્સપ્રેસ ટ્રેનને લીલી ઝંડી બતાવીને પ્રસ્થાન કરાવ્યું હતું. આ તકે વેરાવળ રેલવે સ્ટેશન ખાતે સાંસદ રાજેશ ચુડાસમા, જિલ્લા પંચાયત પ્રમુખ મંજુલા મુછાર, ધારાસભ્યો સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. વંદે ભારત ટ્રેનના માધ્યમથી પ્રથમ જ્યોતિર્લિંગ દેવાધિદેવ મહાદેવના દર્શનાર્થે આવતા દર્શનાર્થીઓ અને પ્રવાસીઓના સમયની પણ બચત થશે અને આરામદાયક મુસાફરીનો લાભ લઈ શકશે.
મારું નામ કેયુર જયંતિભાઈ મહેતા. આજે હું વંદે ભારતમાં વેરાવળથી અમદાવાદ જઈ રહ્યો છું અને આજે આ પહેલી મુસાફરી થઈ રહી છે, તો બહુ આનંદિત છે કે આપણા સોમનાથમાં આવી સુવિધા ઉપલબ્ધ થઈ રહી છે, જેના લીધે ગુજરાત ટુરિઝમ જેમ કે જૂના ગિરનાર, જુનાગઢ અને સોમનાથ ને ટુરિઝમને બહુ બૂસ્ટ મળશે. અને હું આપણા પ્રાઇમ મિનિસ્ટર નરેન્દ્ર મોદીને બહુ આભાર માનું છું કે એને આ સુવિધા ઉપલબ્ધ કરાવી છે આપણા સોમનાથ નિવાસી વાસીઓને. તો હું સરકારશ્રીને અને આપણા સરકારને બહુ આભાર માનું છું કે આ સુવિધા ઉપલબ્ધ કરવા બદલ આપનો આભાર, ધન્યવાદ.